તો અમરેલીમાં લાઠી તાલુકાની દામનગર પાલિકાના મહિલા ઉપપ્રમુખના પતિની દબંગાઈ સામે આવી છે. પ્રેમ સંબંધની આશંકાએ ચાર લોકોને પાઇપ વડે આડેધડ માર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અતુલ દલોડિયા, હાર્દિક રાધનપરા સહિતના ત્રણ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જણાવી દઉં કે દામનગરની ભરત મિલ પાસે બોલાવીને પાઇપ વડે માર મરાયો હતો. યુવક મિલની અંદર નાસે જતા માંડ માંડ બચ્યો હતો. અન્ય એક મજૂરને માર મારી ઈજાગ્રસ્ત કરાયો હોવાની પણ માહિતી સામે આવી છે. મિલના મજૂરને પાઇપ વડે માર મારતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ત્યારે ફરિયાદ દાખલ થયાના દસ દિવસ બાદ પણ આરોપીઓ પોલીસ પકડથી દૂર હોવાથી પોલીસ શંકાના દાયરામાં આવી છે. અગાઉ પાલિકા ઉપપ્રમુખ પતિ ફેમસ થવા માટે દારૂ સાથેની બોટલ અને પોલીસ મથકમાંથી રૂઆબભેર બહાર આવતો વિડીયો વાયરલ કર્યો હતો.